બધા ધમકી મારી છે. મારે હારે બે દી પેલા રાજકોટ કાટલો પકડી લીધો હતું.
કોણે
કિશોરભાઈ.
કોણે પકડ્યો તો?
કિશોરભાઈ, કિશોર ફોજાઈ.
કિશોરભાઈ કોણ?
કિશોરભાઈ મારા
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં સ્વાગત છે તમારું. કેમ છે મિત્રો, મજામાં? તો મસ્ત મજાનો વિડીયો તમારા સમક્ષ અત્યારે રજૂ કરવાનો છે, બરોબર? વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, આપણી ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો કે તમે કરી લેજો. તો મનસુખભાઈ રાઠોડ ઉપર એક વ્યક્તિનો ફોન આવે છે અને વ્યક્તિ કહે છે કે મનસુખભાઈ રાઠોડને એમ કહે છે કે મને મારા સસરાએ બે થપ્પડ મારી દીધી. આ રીતની વાત ઓડિયોની અંદર થાય છે, બરોબર છે? ઓડિયોની અંદર આ રીતની વાત થાય છે અને ત્યાર પછી મનસુખભાઈ રાઠોડ એ વ્યક્તિને ફોન કરે છે અને બંને સાથે માથાકૂટ ઘણી બધી થાય છે, બરોબર છે? તમે વિડીયોમાં બને રહેજો, વિડીયોમાં લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. ચાલો મિત્રો, હવે વિડીયો અને ઓડિયો બંને કન્ટિન્યુ કરી.
બધા હતા હું થોરાળામાં.
ક્યાં કણ માર્યો તો? થોરાણા ફરિયાદ ફરિયાદ કરી દેવાય ને, થોરાણા માર્યો હોય તો.
કોઈ નથી સાંભળતું ને એટલે ફરિયાદ બનું થાકી ગયો. ઓલી અરજી દીધી ને એ ભાઈ થાકી ગયો. કેટલી જગ્યાએ એક રાજકોટ જાવ અરજી દેવા, લાયા જાવ, લાઠી જાવ, એવી રીતે સાવડ જાવ, એવી રીતે કરે રાખે.
લાવજે ને એના નંબર દેજે.
લા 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 હું મારું ચાલુ રાખું દેવું.
હાલો એટલે તો નંબર લખજો છોકરી.
સિત્તેર સોળ
એટલે છોકરી લખજો સિત્તેર સોળ.
એકત્રીસ હલો
એક મિનિટ, સિત્તેર સિત્તેર
એકત્રીસ ઓગણત્રીસ
હાલો જવા દે. સિત્તેર સિત્તેર સોળ
સોળ એકત્રીસ ઓગણત્રીસ
એકત્રીસ ઓગણત્રીસ અઢાર
અઢાર અઢાર. હા, એમ લાલા સોંતરો નામ છે, એમ બાપુ બાપા નામ છે અશોકભાઈ. હું મોણ પર હું
લખતો જરીક મોબાઈલમાં લખતો લાલો અશોકભાઈ વોટ્સઅપમાં લખી નાખ જરીક.
હા,
ચાલુ રાખ. એટલે માર્યો હું કામ એમ?
એ કે તું હું કામ વિડીયો વાયરલ કર્યો? એક મારી નાની વિશે હું કામ બોલ્યો, ગાળ બોલ્યો?
અશોક એના એના નામ બોલે. અશોક લાલો, શું નામ છે?
અશોકભાઈ સોંધરવા લાલો. એન બાપા નામ લાલજીભાઈ, અશોકભાઈ બાપા નામ
આ છોકરાનું નામ શું છે?
લાલો. લાલો.
લાલો.
હા,
હા, લાલાને ફોન કરું હો. અને એને
કે મારી નાખે એટલે આવું દી કીધેલું. બોલ.
કોઈ નો મારી નાખે, મારી હું નાખ હમણાં કહી દઉં છે ને. હાલો એને ફોન કરું.
હા હા, હારું હાલો.
ઈ ક્યાં ગામનો હે?
એ બહુ મોણ પરલો છે. આ રહી શ્યામ કિરણમાં આવું રાજકોટમાં.
હા, ફોન કરું હાલ લાલા.
એ હા.
હાલો.
લાલભાઈ મજામાં?
મજા મજા, બોલો.
હું ઓલા છોકરાને મારો છું,
ક્યાં છોકરા?
આ ઓલો હરસુખ દેવળિયા વાળાને.
કોણ બોલો તમે?
હું રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું. ભરત.
હા બોલો ને મનસુખ મામા.
હા, કેમ એને મારવા થોડો છો ને એવું કેમ કરો?
મારવા દોડતું કોઈ છે નહીં મામા.
હે,
હું મારવા કોઈ દોડતું નથી.
તમે એને બે લાફા મારી લીધે, અત્યારે રોતો હતો.
ના ના, કોને કીધું?
અરે મારામાં રેકોર્ડિંગ છે.
હશે એમ.
હમ બાંધવાનો શોખ છે?
એ બાંધવાની વાત નથી એને, આની
આમ તને શોખ હોય તો કદાચ ઈવડો એ તો નબળો છે ને ઈ રોવા માંડ્યો, પણ હું રોવ એવો નથી.
ઈ શોખ ની વાત નથી,
તારે ના તને કદાચ એવું હોય કે આપણે થોડુંક આમ લડવાની ઈચ્છા હોય તો તું કેવો ન્યા હું આવું.
લડવાની બળવાની કઈ વાત એની આવતી જ નથી.
અને તને કદાચ બહુ બાંધવાનો શોખ, આ તો ઓલો રોય છે એટલે તને એમ હોય કે હું કઈક એની બાર રાવણ બનું.
એને રોઈ રોતલ છે,
હવે તો રોતલ છે એટલે એને મારવા થોડે છે.
એમ નહીં રોતલ છે. એનું મોઢું હુકમ, એને ગાળી હુકમ કોઈને દેવી જોઈએ?
પણ ઉભા ગાળ્યું દીધી તો ઓલું દીધી એટલે તું એને અટણજી પાછો ફોન કરીને એમ કહે કે તું ક્યાં છો?
એમ નહીં ગાળી હું તમને એમ નહીં, તમને કોઈ મા બેન સામે ગાળ્યું દે, તમે શું એને આરતી ઉતારો?
એટલે તું આખી વાત સમજતો નથી. મા બેન અમે તને ક્યાં ગાળ્યું દીધી?
પૂછો ને તો તમારે પાસે ક્યાં છે મેન માર્યો ઈ?
અરે પણ આ તોય કે ઓલો રોવા માંડ્યો એટલે તું રવા દે એમ કઉ છું, નાટક કરમાં.
તો એમ નહીં, નાટક કરવાનું આવે જ નહીં.
હા જો મારે સાંભળી લે, તું સમાજનો છો, તું સમાજનો છો.
આમાં નાટક કરવાની વાત હું હું ઈ જ કઉ છું, સમાજનો છો, હું ઈ જ એને કઉ છું, મેં એને જ કહું, હું ઈ જ કઉ, સમાજ સમાજમાં મારે રાવણ કઈ બનવું નથી.
હા પણ એટલે એમાં સમાજે સમાજમાં રાવણ નો બનાય.
હું રાવણ છું જ નહીં, રાવણ બનતોય નથી.
ઈ રોવા માંડ્યો અત્યારે રોય છે. આ ઓડિયો હમણાં વાયરલ કરું છું, તું ઈ કેવો રોય છે તું જો. એટલે તું એમ
ઈ ઓડિયો તમે વાયરલ કરો કે ન કરો, કે રોતો હોય કે ન રોતો હોય, મારે એની મારે છે ને, પણ મારે શું એને બાંધીને મારે એને શું કામ હે?
હા પણ એટલે તું હા પણ એટલે તું એવું તારા મનમાં હવા હોય. હા પણ અમારે તારા બાપાનો શોખ હોય તમે ક્યાં મરી ગયા છે? હા તારે એને મારવો હોય તો હું એને લઈને આવું, તું મારજી, હું જોઉં તો કેવો મારસ અને તારી કેવા તારા ટાટિયા હાલે છે હું જોઈ લેવાલજી.
હું તો કઈ તાટી હાલે છે ઓલું એમ નહીં, તમે એમ નહીં, હું શું એને મારીને મેં એને શું કર્યું પેલા તેમ?
ના તું એટલો બધો રાવણમાં તને કદાચ એવું હોય એ બધું કરતો હોય ત્યાં કરજે. આવા રોતલ ના મારમાં હું આપણે એના એના ઘરે બી ગયો અને રોવા માંડ્યો.
હે
કાકા જણ જેવો છોકરો જો રોવા માંડ્યો હોય તો મોરો છે એટલે બાકી તને વીંગડો કરો હવે ઓજ કાઢ નાખીએ અને નકર આવે એટલે તને બતાવું કેમ મરાઈ.
શેનો તો શેનો મને વીંગણો કરે?
તો આવું કાલ રાજકોટ, કાલે રાજકોટ આવું.
વીંગણો રાજકોટ હું ગમે ને તમે કયો ને હું આવું, રાજકોટ નહીં તમે કયો ને હું આવું.
હા તો
જો હું મારે હું ઓળખું છું, તમે મને સારી રીતે ઓળખો, હું તમે તમે કોઈ સીધા ચાલુ ન થઈ જાઓ.
તો મારવાનું ભૂલી જા ભાઈ. દાદો દાદો બનવા જાતો નીવડો રોય તો ભેગું નહીં થાય.
એમ નહીં, તમે ચાલુ દાદો દાદો બનવાની વાત જ નથી. જે મારા કોક ગાલું દઈને કોક ને મા બેન સામે કઈ વાતમાં કઈ ન હોય.
હા એટલે તો એ હા ભાઈ હજી દાઢીઓમાંથી મૂછુમાંથી મારે છે એટલો બધો પાણીયારો હોય તો ઈ કરીને હજી તારા ગામમાં મોવારા કાપી નતા થતા ઈમાં બાજ ને આમાં તારું આમાં તારું ભાઈ કેવું ઉંમર છે?
શેના શેના
આમાં તારા ગામમાંથી કોઈ સાપ હતું નથી, અબર અબરસેટ કઈ નથી, ત્યાં કોઈ દાઢીયું કરી દેતા નથી. ઈમાં લડી અહીંયા ઘરે ને ઘરે
કેના કેના ગામમાં કેના ગામમાં?
તારા ગામમાં.
મારા ગામ કયું? મારું ગામ કયું?
હે તને ખબર તું ક્યાં ગામનો છે?
મારું ગામ હું તમને તમે એમ કહો છો કે તારા ગામમાં આમ છે તેમ છે, તમને નહીં ખબર હોય?
અત્યારે તું રાજકોટ ને? એ ભાઈ તારું હરસુપુર દેવળિયા છે ને?
હે ના બાપા ના, મારું ગામ છે મોણપર, સિંહક નો જમાઈ સૌ, સિંહક નો.
હા મોણપર, મોણપર હરસુ હરસુપુર દેવળિયા આનું. હા ભાઈ હરસુપુર દેવળિયા આનું ગામ છે ને તારું મોણપર છે.
હા હા, ઈ હરસુરપુર દેવળિયામાં દાઢી નથી કરતા, બાકી મોણપરમાં બધા દાઢીઓ કરે.
હા ઈ બીજે દાવા દે, બાકી તું આને કઈ ધમકાઈમાં ખોટું મારે તને
હું એને કોઈ ધમકાવતું એને કોઈ ધમકાવતું નથી,
હું તને એમ કઉ છું કે ઈ રોવા માંડ્યો છે એટલે તું એમાં સમજી જા, આમાં સમજે તું કે જેને જેના રેવા દે એમ કઉ છું.
પણ હું ઈ જ કઉ છું,
તું એની પાસે કઈ પાણી બતાય તો ઈ પાણી મારે ન લેવું પડે, યાદ રાખ.
પણ મારે કોઈ પણ પાણી બતાવવું જ નથી.
નકર એને લઈને આવે એમ તું તને મારવાનું તને બહુ તારા હાથમાં ઘાલતા હોય તો મને ખબર પડે ને તું મારે કેવો લોટકો છે એમ.
શું મારે લોટકો શું એટલે હાથ પગ હાલતા હોય એટલે તમે શું એમ નહીં એમ નહીં તમે એમ નહીં હું શેના મર્ડર?
હું છું મારા તમા કદાચ તને એટલું બધું જોર હોય તો આપણે ત્યાં લઈને આવું એમ. તને કદાચ તું મારી નાખી હોય, તે મર્ડર કર્યા હોય, તે મર્ડર કર્યા હોય ને તે મકરડો મારી નાખ્યા હોય તો તને બતાવું કે મારી નાખજે.
હા હા હા
હા, ઈ બાયુ પાસે જોર કરાય, બીજે નો કરાય. અહીંયા આંધ્રો અંદર આપણે આપણે ભેગા થાય ને ઈ લોઢા લોઢા ભટકાય, અહીંયા કાંઈ હોય નહીં હો.
બાયુ પાસે કોઈ જોર કરતું નથી. બાયુ પાસે કોઈ જોર કરતું નથી ને આની માં જોર કરતું નથી.
પણ હવે આવડો હવે હવે ઓલો મોરો છે એટલે તે બે લાફા મારી લીધા. તું એટલો બધો હોય તો મારી પાસે ને
મોરો મોરો ઈ મોળો ઈ મોળો તમારી પાસે હશે. મોળો ઈ મોળો કોઈ મોળું કોઈ નથી. એને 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 કોણ કે એને એમ નહીં મારે એને કઈ દુશ્મની છે?
હું બીજી વાતો કરીને એમ કઉ છું. એટલે હવે તું એ હા ભાઈ, તે ભાઈ એની બાઈને લઈને વયો ગયો ને માથ જતા મારે તું હું હારો છો?
કોણ કોણ?
તો એની ઘરવાળી તું લઈને ગયો ને તે હું હારું કર્યું
અરે તમે ક્યાં હવે હાલો છો? તમે હવે તમે કઈક કરવાની કરો ને.
છે?
મારો હું સિંહક નો જમાઈ જાઉં, અમરાભાઈ નો રહ્યો ને એનો ભાણિયાનો, તમે ક્યાંક હાલવાની હાલો. સિંહક તમને હું સારી રીતે ઓળખું, પણ ઈ મને મા બેન સામે ગાળું દેવા મળ્યો છે.
તો તો બરાબર, તો એને માર્યો હું કામ છે? એને મેં શેમાંથી માર્યો?
એમને તમે નો હાલો. તમે જ્યાં બધે હું તમને સારી રીતે ઓળખું છું.
એટલે પણ શેનામાંથી?
ઈ મને મા બેન સામે મળ્યો ગાળું દેવા, એમને હું નો એને કહું.
ક્યાં કણે
ક્યાં કારણે તમે હજી તમે કઈ વાતમાં કઈ છે નહીં, તમે મારી નાખો ડોન છો ઓલું છો, તમે એમને નો હાલો.
ભાઈ એને આ અત્યારે તને હા ભાઈ, તને રેકોર્ડિંગ મોકલું?
હું કઈ રેકોર્ડિંગ નહીં, ઈ તો ખોટી ખોટો હશે મામા.
તને રેકોર્ડિંગ મોકલું?
તમે મારે હારા થાવ મામા, મારા મામા કેવું તમે ખોટી રીતે, ઈ એ ખોટો હશે.
ના ના ના, મરાય નહીં ભાઈ, મરાય નહીં. ઈ બીજું ભૂલી જાય, એમાં નહીં હાલે. કેમ કે રોવા માંડ્યો ને એમાં મારી કરુણતા પકડાઈ ગઈ, નો હાલે.
હું
એમ જોઈએ.
ઈ ખોટો, હું ઈ ખોટો, હું એને એને કોણ હું કામ ગાળ્યું?
ના ના, ખોટો વોટો કઈ નથી એમ.
મેં આની પેલા કીધું તું ભાઈ મને હું કામ ગાળ્યું દેશો? મારા મારા માં ને હું કામ ગાળ્યું દેશો?
પણ તો હા બને એ એ તારા હા ભાઈ, એને તને ગાયરી દીધી, તેના પરિવારમાંથી કોક હોય એને કહેવાય કે આપણા છોકરાને કહી દો.
હા એ મેં કીધું જ છે, એના પરિવારમાં કોઈ રહેતું જ નથી. મેં એને કીધું ભાઈ તું મારા મોઢે નો ગાળ્યું દે, તારી એની બાય ભાગી ગઈ ને.
તો હા ભાઈ, હા ભાઈ, તું જ્યાં સાંભળી ને એ ભાઈ જ્યાં રહેતો હોય ને ત્યાં કોકને કહેવાય કે આને કહી દો આવું ન બોલે.
હમ કઈ કીધું તું પણ નથી સમજતો.
કેને કીધું તું?
પૂછો એને મારા ફૂઈ મારા એના એના મોહનભાઈ ના ઘરના એને નહીં એને એને નહીં હું એનું હું કઉ છું કોને કીધું.
કેને કીધું? એને નહીં કહું, કેને નામ દે, નામ દે, કેને કીધું તું? એને ભૂલી જા. એ બીજી વાતો કરી એને તે કેને કીધું? નામ દે.
મારા ફૂઈ છે ને જેને એને કરાવી દીધું ને વાતુ વાળા જે છે ને વાતુ વાળા જે એને આ લગ્ન કરાવી દીધા ને વાતુ વાળા, એને જ મેં કીધું. એ મારા ફૂઈ છે હગા, એને જ મેં કીધું ભાઈ તમે છે ને તમારા ભરતને સમજાવી દીજો, અમને ગાળ્યું ન દે, એને મા બેન સામે ગાળ્યું ન દે, એનું જે વહીવટ હોય તમે જાણો નહીં જાણો, અમે થોડા એના લાડવા ખાધા, એના અમે થોડા પૈસા ગણ્યા છે ભાઈ, તો તું અમને ગાળ્યું દે.
કઈ જે હોય એ મારતો નહીં, એ એને મારતો નહીં એમ કહું.
હું એને ના તો તો લે હવે તમે હું મારે મારે હું એની માંથી લેવું છે,
તુકારો ન કરતો. હું તને એમ કહું છું, હું તને જોઈએ ઓળખતો ન ઓળખતો મને ખબર નથી.
પણ મારે એની પાસે શું લેવું છે તો હું એને મારીશ?
એ અત્યારે રોતો તો એટલે મારી મર્યાદામાં તમે રહ્યો કેવા મારતો નહીં,
હું એટલે તોય કહેશે કે મારતો નહીં. મારે એને મારીને શું કામ છે? ઈ છે ને
દારો કેતો નહીં,
હે
એને કઈ કેતો નહીં, બરોબર?
એટલે તોય કે હું એને કીધું જ નથી. આમ જો આ ઈ ઈ ઈ ઈ રહ્યો ને મારી હારે નાનપણમાં આ નાનો મોટો થયો છે હારે.
તેને બે લાફા મારી લીધા
તમે તેને હજી કાલે તમે એનો ઓડિયો બહાર પાડ્યો ને તમે હું એની હારે સઠી એની ઓળખું છું.
એટલે ભાઈ હું ઓળખતો નથી એમ કહું છું. ઓડિયાને ભૂલી જા, ઓડિયા હું એને ઓળખતો જ નથી, મેં જોયો નથી.
હું તમે એને તમે એને જોયો જોયો હોય કે ન જોયો રામ જાણે. તમે તેનો ઓડિયો તમને ફોન કર્યો તમે મૂક્યો હશે.
હું આમાં અત્યારે રોવા માંડ્યો, હું ઓળખતો જ નથી.
હું તો ઈ તો આ પણ ઈ જ કઉ છું, રોવા મળ્યો ઈ જ કઉ છું, ઈ રોવા મળ્યો ને એટલે તમને એમ થયું રોવા મળ્યો, પણ ઈ કેટલોક રોય છે ને હું છે મને ન ખબર હોય મેવાડાની.
એ મેવાડા છે બીજા કોઈ, એને હું બધાને ઓળખું છું.
ઈ જે હોય એ ઈ જે હોય તે એ તું ઓળખતો હોય તો ભલે ઓળખતો, પણ હવે ધમકી ન મારતો ને.
હું હા, પણ હું એને ધમકી નથી મારતો અને કાંઈ કરતો નથી. તમે મને ધમકી ન મારતા મામા.
હા, પણ તું એને બહાર ઈ રોવા માંડ તો મારે કેમ ધમકી મારે?
હો, હું એને મારતો નથી, મારે એને હારે કાંઈ દુશ્મની નથી.
હે?
મારતો એને એટલું એને કહી દેજો કે એને કઈ તું એને મા બેન સામે ગાળું ન દેતો.
એને
એટલું હું તમને કહી દઉં છું કે એને ભરતને કહી દેજો કે તારે જે વહીવટ હોય, કિશોરની છોકરી હારે હોય કે કિશોરની બાઈ હારે હોય કે કિશોર હારે હોય, એના માં કે એની બેન પા નો જાય. એની માં રહી ને કિશોરની માં ઈ મારી નાની છે, અને કિશોરની બેન રહી ને ઈ મારી માં છે. ઈ બે છે ને અત્યારે ઈ મરી ગયા છે, એની પા નો જાય, એને એટલું કહી દેજો.
ભાઈ ઈને ક્યાં કાંઈ કીધું એમાં?
પૂછી લ્યો એને, એને પૂછો તો ખરા.
હવે એમાં ક્યાં એવી કોઈ મેટર છે તો તું એટલું બધું એટલું બધું પાણી બતાવ.
તો ઈ હું એ જ કઉ છું, હું એ જ કઉ છું, એની કાંઈ મેટર નથી, તો હું એ જ કઉ છું તો એને હું કામ ગાળું દેવી જોઈએ?
એટલે હવે કઉ છું કે એમાં એટલું બધું રાવણા ન કરવાની હોય, એમાં કાંઈ તને હાથી મારી નથી લેતો.
પણ રાવણા નો આ એક વાર એક વાર હોય ને તો જાતું કરી દે, બે વાર જાતું કરી દે, આ વાતે વાતે ગાળું દે કિશોરની બેન ને આમને, કિશોરની માં ને આમને, કિશોરની આને આમને. પણ હું કામ ભાઈ, એની માં કઈ પૈસા ગણવા આવી હતી, એની બેન ગણવા આવી હતી પૈસા? એ કિશોર ગણ્યો છે, કિશોર ને ત્યાં જઈને ભડાકા દઈ દો ને, હું ક્યાં કઉ છું કેસ કરી નાખો કિશોર હારે.
કાંઈ વાંધો છે આપણે એમાં હાથ ચાલાકી ન કરતો.
પણ હું કાંઈ એને, હું તમને કહું, મારે કાંઈ એને હારે હાથ ચાલાકી નથી કર્યું. તમે એને કહી દેજો પ્રેમથી.
તો કઉ છું કે એનું રેકોર્ડિંગ મોકલું, એમાં સમજે તું?
હું બધું સમજુ છું, હું બધું હું બધું સમજુ છું, ટોટલ બધી વસ્તુ સમજુ છું.
બસ બાકી બીજું બધી બધી તારી જે પડવાય હોય તારી બહાર રાખી બીજી રેકોર્ડિંગમાં. આ બધી જે સમજતો હોય તારી બહાર રાખ, બાકી એમાં એનું રેકોર્ડિંગ મોકલું, બાકી બીજી લાંબા પોરી કરી એને કઈ કહેતો નહીં.
હું મારે એને કાંઈ કેવું નથી, તમે એને કહી દેજો કે હવે કાંઈ ન બોલે.
કોઈ બીજી વાત કરે છે તું એને કહી દીજો, નકર મારી નાખ ને તારી જેવડ જા માર ને ખાલી જા તો તો પછી કોઈ નથી સમજતો નથી કોઈ વાતમાં.
પણ મારે શું છે ને મારીને કામ, હું મારે એને શું છે,
રવા દે એમ કઉ છું, રવા દે એમ કઉ છું, એમ સમજે છે, નકર તે મકોડો માન્યો માર નાખ, જા તારા બાપના પેટનો જા.
એટલે મારે એને છે કઈ દુશ્મની?
હવે તાય પછી મોળી રે ને એમ કઉ છું, માપા રે ને રવા દે રવા દે કઉ છું તોય કહી દેજો, નકર આમ કરી નાખે, નકર પલાડું તોડી નાખે, કાંઈ સીટું ન થાય ને રવા દે ને કઉ છું, માપા રે ભાઈ.
કોઈથી કઈ નથી થવાનું, કોઈથી આ આ જમાનામાં કોઈથી કઈ થવાનું નથી.
હા બસ તો શાંતિથી રે, બરોબર. એ બીજી ભણવાઈ તારી પાસે રાખ, મારે કાંઈ નથી કહેવાનું, બરોબર.
મારે કોઈ કઈ ભડવાઈ કરવી નથી.
હા બસ રાખી દે.
તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, એ બધું તમે કરી લેજો. મિત્રો, ચાલો મળશું નેક્સ્ટ.